તમારું નામ શું દાદા?
મારું નામ તો આમ કાયદેસર જો ખેતીવાડીમાં ઉકાભાઈ મેપાભાઈ ગુજર, પણ શુકલભાઈ મેપાભાઈ ગુજર ધોકડવા.
હમ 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 દાદા કહે કે તમારા જમાનાની બધી ભણતરની વાતો કરો ને, આ બધા જુવાનડાઓને ખબર પડે અત્યારના જૂના જમાનામાં શું.
અમે તો ભણ્યા પહેલાં અહીંયા હાથ ધોરણ ભણ્યા,
સાત ધોરણ.
પછી જુનાગઢ શાળા વિવેકાનંદ હાઈસ્કૂલમાં પરીક્ષા દીધી, પછી માસ્તર નોકરીમાંથી લીધી નહીં.
હા, એવું છે. હા હા.
પછી એ સમયમાં પછી વયો ગયો મવા ભણવા એમ એન હાઈસ્કૂલમાં આઠ ભણ્યો.
હમ
આઠ પછી પાછા ગઢિયા ભણવા દીધા નહીં, ઘેર વી આવે. ઘેર વી આવે પછી સહકારી મંડળીની નોકરી પાંચ વર્ષ કરી. વાં સોનપરા બોડીદર, સોનપરા બોડીદર ભ્યાળ વેળાકોટ ઝાંઝરિયા સીમાસી સ જૂથ મંડળી પાંચ વર્ષ.
હમ હા હા.
પછી ખેતીમાં ચોંટી ગયા.
<laughs> વાહન વ્યવહાર કેવો હતો એ વખતે?
હાવ બિલકુલ ઓછો, બિલકુલ ઓછો એમ.
હમ
એક વખત બસ મળે સવારની અહીંથી ઉના જવાની ને એક વખત બપોરની મળે ને એક વખત સાંજની મળે, જય સ્વામિનારાયણ. પછી
બસો ન મળે?
નહીં, પછી કાંઈ નહીં. પછી ઉનાથી મળે, સવારમાં મળે એક જવાની આમ કોડીનાર બાજુ ને વેરાવળ બાજુ સોમનાથ.
હમ મેળા કેવા કરતા એ કંઈક કેવી તકલીફ? આમ મેળામાં તમે કેવી રીતના જતા? એ મેળાનું કંઈક વાત કરો અમને.
મેળામાં તો અહીં તુળસામાં જતા ભાઈ ઢેબરા બાંધી.
ઢેબરા બાંધીને સવારથી.
સવારમાં ઢેબરા અહીંથી સાંજે સવારમાં બાંધી દઈએ ને તો સવારમાં જઈ તુળસામાં રાત રોકાઈ બે ત્રણ દી નાખી ધામા અહીંયા જંગલમાં હાલે ને ગારો ખૂંદીને જતા.
હા
બહુ શોખ હતો ઢેબરા જવા બાંધવાનો.
હા હા
પછી ત્યાં તો બધું ધર્મશાળાઓ હોય, આ છે તે છે, બધું ખાવાનું મળી જાય.
હા. અત્યારે જેવું કાંઈ નહીં, વાહન વ્યવહાર અત્યારની જેમ નહીં.
અત્યારે તો આધુનિક થઈ ગયો. અત્યારે તો પહેલાં અહીંથી અમારે શરૂઆત ઓગણીસો પાસઠમાં બસ શરૂ થઈ
હા હા.
ઉના રાજકોટ, સો રૂપિયા ખાલી ટિકિટ.
કેટલા?
સો રૂપિયા રાજકોટ, ઉનાથી રાજકોટ, ધોકડવાથી સો રૂપિયા ટિકિટ,
હા હા. છ રૂપિયા.
ખાલી સો રૂપિયા અહીંથી. એક્સપ્રેસ ગણો લોક, એક્સપ્રેસના નવ રૂપિયા ને લોકલના સો રૂપિયા.
હમ
વહેલી પાંચ વાગે ઉપડે ને દસ વાગે અહીંયા પોગે, બાર વાગે રાજકોટમાં.
હમ
અત્યારે એકસો ને પચાસ રૂપિયા છે, એટલી મોંઘવારી થઈ ગઈ.
હમ હમ.
હવે આ કાંઈ ખેડૂત ખે કાંઈ કાંઈ વધશે નહીં, કાંઈ રહેવા નથી દેતી સરકાર.
<laughs> અને દાદા આપણે શું કે શિક્ષણની વાત કરી, તમે ઘણી બધી મેળાની વાત કરી. અત્યારે ઠીક છે, અત્યારે છોકરાઓ બધા બજારમાં જાય, રૂપિયા વાપરવા મળે એમને હમાય. તો તમારી વખતે માવતર કેટલા રૂપિયા વાપરવા આવતા ને તમે હું હું લેતા એનું કંઈક ખાવા પીવાનું?
ઢબુડી આપી દે બે પૈસા, એક વાયસર પૈસો આવતો ગોળ ત્રાંબાનો ગોળ વાયસર, પછી એક મોટો રાણી ગોળ સિક્કો તરમાં સસમા જેવડો ત્રાંબાનો પૈસો આવતો.
હા હા હા.
ચાર આનાનો આઠ આનાનું હેર ઘી મળતું, ચાર આનાનું આ પાવલીની ભૂકી મળતી પડી પૂતળી સાવ એ જમાનામાં.
આઠ આનાનું. હમ હમ
અને બે રૂપિયાને દોઢ રૂપિયાની કિલો ખાંડ
હા હા.
મારા જમાના, મારા લગ્ન થયા ને તે દોઢ રૂપિયો કિલો ખાંડના હતા.
લગ્નમાં દાદા એ વખતે લગ્નમાં કેવો કામ, લગ્નમાં કેવી ધામધૂમ હતી? અત્યારે બધે નહીં.
કાંઈ બાપનો નહોતો ભાઈ. ગાડા છોડીને જતા અહીંથી ગાડે રાજુલા ગઈ હતી કાંઈ બસ ગાડે જાન ગઈ હતી મારા લગ્નમાં.
તમારા લગ્ન કેમ થયા હતા એ કંઈક કયો.
છેલ્લા પાંચ ગાડા લઈને ગયા હતા, એક ગાડામાં પાંચ છ જણા બેહે.
હમ
જય સ્વામિનારાયણ. પછી તો ગાડામાં બીજું હું અહીંથી વહેલી જોડી દીધી દી મેં, એટલે રાજુલા જાન ગઈ હતી એ સમયમાં.
હા હમ હમ
ઓગણીસો સડસઠમાં મારા લગ્ન થયા.
એવું છે, ઓગણીસો ને સડસઠમાં.
ગાડે જાન, બસનો વ્યવહાર નહોતો.
અને લગ્ન ગીત જે લગ્ન ગીત લગ્ન ગીત એ કઈ આવડે કે ન આવડે દાદા એવું કઈ લગ્ન ગીત જેવું કઈ
હે કાંઈ બાય કઈ એ બધું કઈએ એ રાખવું લગ્ન ગીતનું. તેથી ગીત કેવું ને માંડવડે જાય કે સીમડી ઘેરી માણા રાજ. <laughs> મારી ભાભી ગાતા, હા મારી ભાભી ગાતા.
ગાવ ને ગાવ ને એ ગાવ તો આ તમે અત્યારે ગાવ તો તમે.
હા એ કહે કે ઝાંપે પોગે ને ગાડી કે સીમડી ઘેડી માણા રાજ, કે હાલો હું કઈ ભાભી
હમ એમ
ઝાંપે પોગે તી. મારી ભાભીને કહો, મને તો બહુ ન આવડતું.
તમને આવડે કાશીબા ગીત આવડે તમને?
આવે આવડે.
ગીત જો ને આ કે એમ જ.
ઝાંપે જાનું પૂછે ઉતારો આવે, ઝાંપે હોય
હમ દિનેશ વેવાય સુતા છો કે જાગો, એ દિનેશ વેવાય સુતા છો કે જાગો, આજ મિહિર ભાઈ વર રાજે માંડવા ઘેરા માણા રાજ.
જાગો,
એવા કઈક લગ્ન ગીત એવા ને.
બસ એ ઝાંપે ગાય લઈ ત્યાં ગાડા થાકી ગયા બધા, ગાડામાં ફસડાય ફસડાય. દેશી કેળા, કાંઈ સડક તો હતી નહીં, ડામર હતો નહીં.
એટલે વરાજાનો માભો કેવો પડતો?
વરરાજાને માભો હું આવા લુગડા હતા, કાંઈ હતું નહીં બીજું.
હમ
એક સાફો બાંધતા, આ હાડલો હોય ને એવો એવો સાફો બાંધી દે,
હમ
સાપો લાલ બંધ દેતા.
સાફો બાંધી દે.
પછી ફુલેકા કેવા થતા?
ફૂલકા ફૂલકા કાંઈ નહોતું. આઠ આનાના મોજા મળતા હતા પાવલીના. લગ્નમાં મોજા પહેર્યા, હજી નથી પહેર્યા કોઈ,
લગ્નમાં પહેર્યા પહેર્યા પછી કોઈ દી નથી પહેર્યા.
હજી નથી પહેર્યા મેં. આ કપડાના મોજા અટાણે તો બાપા મોજા સિવાય તો બહાર નીકળે નહીં.
હા.
વાડિયા જાય મોજા પહેરીને બાપા, એક્શનના બૂટ હોય ઓલા અણીવાળા,
હમ પછી શું
રેડશીપ પહેરે, નોસ્તારના પહેરે. અત્યારે તો ઘણી જાતના આવે. પછી કાંઈક
અને એમ નહીં દાદા, પેલા એ વખતે તો હગાયું માવતર નક્કી કરીને હગાયું થઈ જતી.
બસ એ ઘોડિયાનો વ્યવહાર, બીજું કાંઈ ન હોય.
હમ જોવા જવાનું આ કાંઈ લપ નહીં.
આ ખાટલે બેસી જા ખૂણે.
નહીં નહીં, ઘોડિયાનો વ્યવહાર બધા. આ મેં છોકરા પરણાવે ઘોડિયાનો વ્યવહાર મારે નહીં, બધું સારું.
પછી આમ મહેમાન ગતિ કેવી થતી અત્યારે એ વખતે તો?
મહેમાન ગતિ તો ભાઈ એ પછી કડિયા પહેરતા પેલા, પાહાબંધી કડિયા હોય, આમ બાહું ચડાવે, સુરમું સોળ્યું હોય, ગોળ નાખેલું હોય, ઘી નાખે, કળશે પીરસે ઘી,
હા. હમ હમ એવું તમે પી તમે પીધેલું એ ઘી?
હા, ઘી તો પીધું, ખજૂરને ઘી ખૂબ ખાધું.
એવું અત્યારે
દેશી ખજૂર એવડી પેહી હોય મોટી જબર. ઘી ને ખજૂર, ઘી ને ખજૂર, માખણ, એ થીણું ઘી ને ખજૂર.
એ મહેમાન હમ એ જ બધા સાચા ખોરાક,
મેં હજી ક્યાંય ગાંઠિયા નથી ખાધા. હું અહીંથી બોટાદ સુધી નહીં, ક્યાંય સુધી ગાંઠિયા જ નહીં ક્યાંય. અટાણે તો ઉરિયાનું પાણી છે બધા બોટાદ ગાંઠિયામાં,
એવું ખાવાનું જ નહીં. <laughs>
કોઈ લોજમાં ખાધું નથી. પછી આ બધું ઇતિહાસના પુસ્તકો ગોત્યા કરો, વાંચ્યા કરો.
હમ હમ
આ આખું તમને બારવટિયાનું પુસ્તક આખું જોગીદા ખુમાણનું મારી પાસે પુસ્તક હમણાં મેળવ્યું.
હમ હમ હમ
ભીમો જત મહિલો કાંઈક કહે ને,
પછી એ વખતે હોળી, ધૂળેટી ને દિવાળી એનો કેવો જલસો હતો?
એ તો બહુ હતું દિવાળીનું પહેલાં જો.
પહેલાં તો માધ્યમ હતું ને બધું કા?
હવે કાંઈ છે નહીં, પાયલી ભરે નથી એમાંથી. દિવાળીનું માધ્યમ તો બહુ,
હમ
અટાણે તો ઠીક બધા આ સિટીવાળા
સાચું સાચું. દોસ્તો, આપણને ખૂબ મજા આવે છે દાદાની યાર વાતો કરવાની.
બધું એવા. પહેલાં ઉત્સવનું બહુ, જન્માષ્ટમી, હોળી, ગાડા જોડી છોકરો હોય પેલો વેલો હોય એની પોટી પાડવી હોય તો ગાડા જોડે હણકારે ઘૂઘર માળું બાંધે ને નીકળી બહ બાટી જ બોલતી હોય બાજુની.
હમ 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 <laughs>
ખજૂરનું વાડિયું લઈ આવે ઓલો, પછી બાંધેલું હોય પાંદડાથી, વાડિયું કહેવાય.
હમ
હવે તો વાડિયું ન આવે, હવે તો પાછો પેકેટ આવી ગયા.
હમ વર ઓલો વરાજો તૈયાર થતો તો લાઇટ કઈ રીતના ઓલી કરતા? પાઘડીમાં કંઈક લાઇટ ભરાવતા ને?
કાંઈ નહોતું, એ ખાલી પીસી ચોંટાડી દે બિચારાને, એક ગલોપ અંદર હોય તો હે લાઇટ કરવી હતું, કાંઈ જ લાઇટ કરે
હમ <laughs> વીરો મારો જગમગ જગમગ થાય.
ઝગમગ થાય, ખાલી બોલવાનું વીરો મારો ઝગમગ ઝગમગ થાય. હવે અત્યારે તો મોટરમાં બેઠો ને આમ ને તેમ ને ઘણા ગીત ગાય. હવે તો વીરો ઝગમગ હેનો હવે તો થાય, પહેલાં કાંઈ થતો નહીં. ખાલી પીસી ચોંટાડી દે ને એમાં એ ઓલું હોય ગલોપ ખાલી બે સેલનો, ખાલી ગલોપ એ વાયર નહીં તો આવડા ગટા આવતા કાંડા જેવા.
હમ હા હમ
હવે એ ક્યાં પાકડીમાં રાખવા?
ટીવી અને રેડિયો જ્યારે નવા નવા આવ્યા ત્યારે તો એનો જમાનો હોય છે ને. બાકી
અરે તમે વાત જવા જોઈએ, રેડિયો સાંભળવા જવું પડે, રેડિયો લેવો હવે આમ.
તમે રાખતા રેડિયો?
હા, રેડિયો રાખતા પહેલાં સમાચાર સાંભળવાનું, બીજું કાંઈ નહીં.
શું આકાર માણસોનું ટોળું ભેગું થતું હોય છે ને?
એ પહેલાં બધા આવે, પછી તો આ ટીવી આવી ગયા, રેડિયામાં તો ભેગા થાય, સમાચાર સાંભળવા આવે.
હમ ટીવીમાં શું જોતા એ વખતે? શું આવતું ટીવીમાં?
ટીવી તો પહેલી વહેલી આવી ને, ઘણા વર્ષ થઈ ગયા ટીવીને તો અહીંયા.
હમ
બસ પછી ટીવીમાં તો શું હોય, ચેનલ હોય ને, વર્લ્ડ ચેનલ ને આ ને તે ને ઘેર ઘેર કાંઈક ઓલા વાયર નાખતા, એ બધું બંધ થઈ ગયું હવે, કાંઈ છે નહીં.
હમ
હવે તો આ મોબાઈલમાં બધું આવ્યું, તમારે જો અહીંયા જોઈ લઈને સામું ફોલ છે તમે એ રીતનું બધું.
હમ.